આ શું કરે નવા સરપંચ?
તારી જ વાત કરતા હતા ભાઈ.
હા, એ મને ખબર જ છે, તમે મારી જ વાત કરો છો બધે આખા ગામમાં.
જો મણાના બે વાર વાત થાય, બે બાબતમાં વાત થાય, એક સારા કામ કરે તો વાત થાય અને ખરાબ કામ કરે તો વાત થાય. હવે તું વિચાર, તારી અમે હું કામ વાત કરતા હશ?
હા, તમે તો ખરાબ કામ માટે જ વાત કરતા હોય, કારણ કે તમારા મગજમાં તો એવું છે કે હું બધું ખરાબ કામ જ કરું.
કારણ કે જો તને જ ખબર છે કે તે કાંઈ સારા કામ કર્યા જ નથી, તારા અંદર નીતિ જ ખરાબ છે તારી, સમજ્યા? કે હું આવવા ન દઉં અને કોક આવે એનું કામ કરવા ન દઉં, તારી નીતિ જ ઈ છે.
નરેશભાઈ, તમે આ નીતિની વાત કરતા નહીં હો, મારી નીતિ સારી જ છે. આ 15 વર્ષથી એમને સરપંચ નહોતો, આ તમે કાવા દવા કરી આ વર્ષે સરપંચ બની જાય એટલે એમ નહીં સમજતા હો, હજી બીજા આની પછી પાછી ચૂંટણી આવશે અને તે આમ જો આ સરપંચ છે. હા,
ભાઈ તું સરપંચ બની જા, મારે છે ને આ સરપંચ બનવામાં કોઈ મારે આમાં રસ જ નથી. મારે તો છે ને ગામનું ભલું કરવું છે. આ ગામમાં રોડ ખરાબ છે, લાઇટો નથી આવતી, બધુંય મારે સારું કરવું એટલે હું સરપંચ બન્યો છું.
આ બધું મારે નથી બનવું નથી બનવું કરીને બની તો ગયા ને પાછા કે મારે નથી બનવું, તો હું કામ ચૂંટણી લડ્યા હતા? હા, હું હતો જ તે અને બધું કામ કરતો જ તો.
કાંઈ કામ નહોતો કરતો, ગામવાળાને પૂછ બિચારા કેટલા હેરાન થતા હતા. અને હું છે ને એમનામ કામ ન થાય, કાંઈક આપણી પાસે હોદ્દો હોય, કાંઈક સસ્તા હોય તો આપણે કામ કરી શકીએ. એટલે હું છે ને આ સરપંચ બન્યો છું. કે મારે પૈસા ભેગા નથી કરવાના, હું સરપંચ બન્યો, તારા બધું કરવું તું.
આ ખોટો તમે છે ને આરોપ નાખો માં તમે મારી ઉપર. હા, અને આ છે ને ગામ તો છે ને ભોળું છે, એટલે આ વખતે તમને મત આપી દે ને તમને જીતાડી દીધા, પાછા એ ભોળા જ છે, એ પાછા આવતા વખતે મને આપી દે, એટલે તમે છે ને આ ખોટો આરોપ નહીં નાખતા મારી ઉપર.
તો એક કામ કરીને, મારી તારે ક્યાંય વાત નહીં કરવાની અને મારા કામમાં તારે સાથ દેવાનો. આમ જો 5 વર્ષ નહીં 2 વર્ષમાં જો આમ ગામને આમ જો આખા ગામમાં એવા ડામર રોડ બનાવી દઉં, લાઇટ ઝટકો ન મારે એવું બધુંય કરી દઉં, પણ તું મને સાથ આપ ભાઈ, હું તારી પાસે સાથ માગું છું.
સમજાઈ ગયું, એટલે કાંઈ ખબર નથી પડતી ને સરપંચ બની જશે એવું છું ને. મારી જરૂર પડે છે ને એમ ન થાય, હું તમને શું કામ સાથ દઉં? હું સરપંચ બનીને કામ ન કરું? અને આ ગામમાં તમે જે વાત કરો છો ને બધાને કે ઓલો ભાઈ, આ જે ગામમાં તમે વાત કરો છો ને કે ઓલો સરપંચ બધે નડે છે, જૂનો સરપંચ નડે છે, એવી વાત બંધ કરી દેજો, નકર હારા વાત નહીં રહી.
અરે મારે તારી હારે કઈ બાજુ નથી અને મારે તારી હારે કોઈ જીભાજોડી કરવી નથી. તું મને ટેકો આપ, હું તને ટેકો આપું, અને ગામનું ભાઈ ભલું કરીને. આ ગામડા આપણે બે વસાડે ગામડા હું કામ હેરાન થવું છું?
ભલું જ કરતો હતો, આ તમારે ચૂંટણી લડવાની શું જરૂર હતી? હું બધું રેડી જ કરતો હતો. અને બાધું નથી બાધું નથી કરીને બાધો જ છો આખા ગામમાં, કયો શૂટ કરો, ઓલો નડે છે ઓલો નડે છે, મારું નામ નહીં લેતા, ખબરદાર.
તું આ બધું કરશો સમજા? તને જો એટલું બધું તું એમ કહેશો હું ગામમાં સરપંચ હતો તો ગામમાં કામ ન હરા થઈ જાય હોય, કેવા રોડ હતા, ક્યાંય લાઇટોના કાંઈ ઠેકાણા નહીં, બધું વેરણ શેરણ હતું, એટલે મારે થવું પડ્યું, બાકી મારે કોઈ રસ નથી.
ગામમાં 15 વર્ષથી આ બધું રેડી જ હાલ્યું આવે છે. આ તો તમને બધું એવું દેખાય છે, તમારે ચૂંટણી લડીને જીતવું હતું એટલે.
સવો હો વાત એક વાર તમે.
બેન
જે બોલો એ જે હોય હું કાંઈ નથી જાણતી, પણ હું તમને એટલું કહી દઉં છું કે આ આંગણવાડીમાં થોડીક હરખું કરાવી નાખો, ના થોડાક આ નળિયા ને બધું ઉડી ગયું છે એ નખાઈ દો, કાંક સુલા બુલા હરખા કરાવી દો. આ છોકરાઓ ખાઈ પીવે ને તો એને હરખું રાંધતા તો આવડવું જોઈએ ને, બાયું રાંધવા વાળી હોય.
તો હવે આને કયો એ બન્યા છે. આંગણવાડી ચાલુ મેં જ કરાવ્યો, બંધ હતી, હું આવ્યો નથી, બંધ હતી, ચાલુ કરાવી મેં.
તે ખાલી ચાલુ કરાવી પણ અંદર કઈ થતું તો નહોતું. ઈ
એમાં છે ને જો ભાઈ અનાજ તે બગડેલું આવે છે બધું તમે ત્યાંથી નોંધ લ્યો અને તમે છે ને એમાં કરો કાંક તો કાંક ગામનાને એમ થાય કે નહીં સારું કર્યું.
મારે, અરે મારે તો છે ને આને રામ રાજ્ય બનાવવું છે, આપણા ગામને રામ રાજ્ય હું બનાવી દઈશ, જોજે ને તું. પણ મારે ભાઈ જો તું મારો ભલે હરીફ રહ્યો, પણ તોય હું તને હાથ જોડીને તને પ્રાર્થના કરું, તું મને ટેકો આપ. તને જો 15 વર્ષ તારો અનુભવ છે ને, તો તારો અનુભવ આ કામ ગામના ભલા માટે લગાડીને આપણે બાંધવામાં હું કામ આમ કરવું જોઈએ.
એ તો મને ખબર જ પડી ગઈ, સમજ્યા? આ 2 મહિનામાં ખબર પડી ગઈ કે સરપંચ કેમ થવાય. તમને કાંઈ ટક ખબર નથી પડતી, કાંઈ આવડતું નથી, એટલે હવે ટેકો જોઈશ તો નીકળે ન જતા તો સરપંચ બનવા. આ મોટી ભૂલ થઈને આ હું સરપંચ અને ગામના ભોળવી લીધા, બને ગયા સરપંચ.
અરે પણ હાલ હું સ્વીકારું છું, મને કાંઈ વાંધો નહીં, હું સ્વીકારું છું. જો ગામનું ભલું થતું હોય ને તો હું બધુંય કરવા તૈયાર છું. હાલ તું મને ટેકો આપી લે.
તમારે જે કરવું એ કરો, રામ રાજ્ય લાવો, જે કરવું એ કરો, પણ મારી વાત કરતા નહીં. આ તમને ખુલ્લી ચેલેન્જ, જો મારી વાત થઈ ને તો સારા વાત નહીં રહી, એટલું યાદ રાખજો. આ મારે તમારે ઘેરે આવીને કેવું પડે છે, હવે ઘેરે નહીં આવું, બજાર વચ્ચે ટાટિયા ભાંગી નાખી જો મારી વાત ઊંચાઈ કરી દો.
હે ભગવાન, આવું બધા બાંધણા થાય છે તો મૂંગા રહેતા હો તો હું લેવા તમારે આ બનવાનું જરૂર હતી? હું કહેવાય સરપંચ બનવાની હું જરૂર હતી? એટલો બધો હું તમને આમ છે કે હું સરપંચ, હું સરપંચ.
અરે પણ જો એમણામ, અરે એમણામ જો આપણી જેવા માણસો ઘરમાં બેઠા રહે ને તો ગામનું ક્યારેય ભલું નહીં થાય. આની જેવા સીટરિયા હોય ને એ સરપંચનું ઉમેદવાર ભરે અને પોતે જીતી જાય અને પછી ગામમાં કાંઈ કામ ન કરે અને ઘર એના ભરે, સમજ્યા? એટલે મારી જેવા સરપંચ થવું પડે, પણ આવા દખલગીરી કર્યા પડે. એટલે જ કહે છે રાજકારણમાં છે ને સારો માણસ ન હાલે, આની જેવા જ હાલે. પણ છતાંય હું નહીં મૂકું આને, હું નહીં મૂકું.
હવે જોઈએ છે, પણ જોઈએ છે તમે આવું કેટલું ખારું કરો ને કેટલું ગામનું ભલું કરો છો. લ્યો તો હું તો સા બનાવું.
હા બનાવી જા.
જઈ ઓલા સરપંચ વાત કરી કે નહીં કઈ?
હા, એને મેં વાવડ તો મોકલ્યા છે, એ આવતા જશે ઘડી બે ઘડીમાં.
મને તો નથી લાગતું કે આ આવે સરપંચ આપણી ઘરે. તો ગરીબ માણસ ઘરે આવે કોઈ?
આ મહેશભાઈ સરપંચ છે ને, એ બહુ સારા માણસ છે, એ આવશે, એ ગરીબનું બહુ ધ્યાન રાખે. આ જો આવી ગયા સરપંચ. આવો આવો.
રામ રામ.
રામ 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 રામ.
સારું છે ને?
રામ રામ.
હા, તે શું હાલે છે?
બસ કાંઈ નહીં, જો બળતરા કરી.
કેમ બળેતરા?
આ સરપંચને અમારે મત દેતા તો દેવાઈ ગયા, હવે અમારી હલવાણી થઈ, કામ કાંઈ કરતા નથી અને સરપંચનો હોદ્દો લઈને બેસી ગયા છે, એવું થયું છે.
લા ભાઈ, મત મને દેવાના હતા, પણ આ તમે બધા દીધા નહીં ને, એમાં આ બધી રામાયણ આવી. આ 15 વર્ષથી તો હું આવતો હતો, ત્યાં તમારું કામ અટકતું હતું, કયો મને કાંઈ?
તમારી વાત સાચી છે મહેશભાઈ, અમારું રેશનિંગ કાર્ડ કેદુનું બંધ થઈ ગયું છે, હવે ચાલુ કરાવવું છે. હવે સરપંચ એ ધ્યાન નથી દેતા.
હા તે જો ને મત એને જો જીતાડો એને. રેશનિંગ કાર્ડ બંધ થઈ ગયું
હું તો કહેતી હતી કે ઈ ગઈઢાને છે ને મત આપો બા. હા મહેશભાઈ, મેં તો છે ને તમને જ મત આપ્યો છે. આ અમારું આખું ઘર છે ને ઈ ગઈઢાને આપ્યું છે મત.
એવું કર્યું છે એણે, બધાને ફોલાવી પટાવીને મત લઈ લીધા. અને હવે આમ જો ખબર પડતી નથી કાંઈ, એટલે એ શું કામ કરી દે? તો ભાભો છે ભાભો, કાંઈક આ તમારી જેવા જવાંદડાને ન ખબર પડે કોને મત આપવા. હવે આ ભાભાને મત આપીને બેઠા, હવે એને એક ને બે ની ખબર નથી પડતી, હવે એ શું તમારા કામ કરી દે?
હું આને સમજાવી સમજાવીને થાકી ગઈ, પણ મારું તો માયના જ નહીં. હવે ઈ ગઈઢો છે, હવે એના હાથ પગ હાલે કે કાંઈક પણ ગામમાં થયું તો દોડીને કોણ જાય? જુવાન હોય ઈ જ જાય કે ગઈઢા જાય?
એ હંધી વાત સાચી છે, પણ હવે તો થાતા થઈ ગયું છે, હવે ભોગવવું તો પડશે તમારે.
હા તે ભોગવો.
તો હવે હું શું કહું તમને, આ અમારું રેશનિંગ કાર્ડ બંધ થઈ ગયું છે, એમાં તમે કંઈક કરી દો ને તો હવે આખરે છે ને હું ગામને હું મળી લઈ તમારી વતી, આખા ગામ હારે હું બાત ભરી લઈ કે ભાઈ આખરે તમે ચૂંટણીમાં, સરપંચની ચૂંટણીમાં તમે મત આપો ને તો આ મહેશભાઈને આપજો.
આ
ઓલા ગૌઢાને હારે એકની બે ખબર નથી પડતી.
એ તો આ 5 વર્ષ જાય ને એટલે આખા ગામને ખબર પડી જાય કે એને કાંઈ ખબર નથી પડતી, અને આપણે ખોટો એને બનાવી દીધો સરપંચ.
હાસી વાત છે મહેશભાઈ, એ તો બધું ઠીક. હવે અમારું છે ને આ રેશન કાર્ડ બંધ થઈ ગયું, હવે એનું કંઈક કરી દ્યો ને. મેં તો તમને મત આપ્યો છે ને, નો આપ્યું તો બરાબર છે.
અરે અરે
તમારા ક્યાંક છેડા હળતા હોય ત્યાં કંઈક કરાવી દો ને.
અરે એ રેશનિંગ કાર્ડ તો થઈ જ જાય ને ભલામણ, એ કાંઈ થોડો મૂંઝાવાની વાત છે. અને હું કરાવી જ દઉં ને મત, ભલે ન આપ્યો તમે, પણ હવે છે ને ધ્યાન રાખજો. અને એ આજે સરપંચ બનાવ્યો છે, હું તો એમ કહું છું કે હજી તમે બધા એનો વિરોધ કરો ને એ કે ભાઈ તમે હાલો જ નહીં.
હા એ વાત હાચી છે હો,
એ આમને એ તો આમને માલતો રહે ને મહેશભાઈ, તો એના ડબલા જલ્દી હકેલાઈ જાય. અને
પણ એકથી કાંઈ નો થાય.
અરે ગામ પછી મારું આપણું કામ નથી કરતા તો ગામનું કોઈનું કામ નહીં કરે ને, એટલે ગામને ખબર નહીં પડે કે ભાઈ સરપંચ કામ નથી કરતો. ઓલા મહેશભાઈ હતા એ સારા હતા, બેઠા બેઠા કામ તો કરી દેતા હતા આપણને.
અરે ઘેરે ઘેરે નળ લાવ્યો ને એ મને ખબર છે કેમ લાવ્યો, પણ હવે ગામ બધા ભૂલી ગયા કે ભાઈ આ નળ લાવ્યા મહેશભાઈ, મત આપ્યા નરેશભાઈને. હવે એ નરેશભાઈને ખરેખર કાંઈ ખબર નથી પડતી હો. એ 8 ચોપડી ભીણો છે કેટલી,
એ તો મને ખબર છે, પણ હવે મારું માને કોણ, તમે જ કયો. હવે છે ને તમારે એમ કરો, આ બધા જુવાનિયા છે ને એને કંઈક છે ને સોરે બેઠા હોય ને એને કંઈક વાત કરો ને તો આનો કંઈક ઉકેલ આવે.
આ જોવાઈને બધા સમજી જાય ને તો કોઈ ખારા માણસ સરપંચ બનાવે ને તો કામ થાય. હાલો મને ન બનાવો તો બીજો કોઈ ખારા માણસ બનાવો ને તમ તારે, પણ આ નરેશભાઈને બનાવીને બેઠા.
ના ના હો,
ના ના,
તમને સરપંચ બનાવવા છે, બીજા કોઈને નહીં.
સરપંચના રૂપમાં તો મહેશભાઈને તમારે જોવા છે.
તો આ વખતે મત તો ન્યા આપી દીધા મહેશભાઈને જોવા.
તો એ ભૂલ થઈ ગઈ બાપુ, અમારી ભૂલ થઈ ગઈ ભગવાન, હવે તો શું કરવું?
કાંઈ નહીં, હવે જો એ ભૂલ જે થઈ ગઈ હોય, પણ હવે છે ને હું જેમ કહું ને એમ તમારે કરવાનું.
હા,
આપણે વિરોધ કરવામાં છે ને, હું કહું ને એમ તમારે વિરોધ કરવાનો બધાને. આ બધા ગામમાં જેટલા જેની હારે આપણે જામતું હોય ને એને બધાને કહી દો.
તો હું તમને શું કહું, આ ગામને સોરે બધાને ભેગા કરું, બરોબર? અને ભેગા કરીને વિરોધ કરીએ તો એ સરપંચમાંથી ઉતરી જાય.
એ ઉતારશું, એ બધું કંઈક કરશું, પણ કંઈક કરવું પડે, સમજ્યા?
હા, તો એ હું કરે તમ તાર, તમે ઉપાધિ ન કરતા.
હા તો કાંઈ નહીં, હું જેથી ફોન કરું બોલાવું ને એટલે આવી જાયજો પાછા.
હા, તો કાંઈ નહીં, વાવડ મોકલજો અમને.
હા, અને તમે કહેજો પાછા આ વખતે.
હા, હું કહીશ એને સમજાવી. આમે છે ને એક તરફી મહેશભાઈ તરફી હોય ને બધાય, એટલે છે ને ઓને ઉતરવું જ પડે.
તો કાંઈ નહીં, હવે હું જે કાગળિયા કહું ને એ મને અંબાઈ દેજે. તારું આ રાશન કાર્ડનું કરવું જોઈએ ને કાંઈક.
રેશનિંગ, હા હા, રેશનિંગ કાર્ડ કરી દેજો.
સારું હાલો હાલો, આ સંધ્યાનો ટાઈમ હતો તોય મને એમ થયું કે હવે આને કંઈક કામ છે, જાતું આવું. આ અડધી ટાણે આવવું પડ્યું.
સારું ને ભગવાન અમારા, સારું છે ને ભગવાન, તમે અમારા ઘરે આવ્યા.
સારું હાલો.
હા ભલે, એ રામ રામ.
રાજ, હા, હું હાથ હલાવી હલાવીને હું વિચારો કરસ?
કાંઈ નહીં બા, હા જોવો ને, ગામમાં એકને એક તો મગજમારી હાલે છે સરપંચની.
પણ એ વાત જવા દે, પણ આ આપણું ઘર પાસ થવાનું હતું સરકારમાં, એનું શું થયું?
બા વાત કરી છે મેં સરપંચને કે આ મકાનનું શું થયું, પણ હજી કાંઈ જવાબ નથી આવ્યો.
જવાબ નથી આવ્યો? પણ આ મને ઓલો મહેશભાઈ આપણો જૂનો સરપંચ મળ્યો હતો,
હા તે શું કહેતા હતા?
એ જ કે આ તમારો દીકરો સૌથી મોટી ભૂલ કરી છે, એટલે હવે મારા હાથમાં કામ આવ્યું હતું ને એ ગયું. શું?
પણ બાપ શું ભૂલ કરી છે આપણે?
હા, નવો સરપંચ નિમીને
જુઓ બાપ, હા તમને ખબર નથી, આ જૂનો સરપંચ છે ને એ કેવો વહેરો હતો. આ મહેશભાઈ ખબર છે? હા કેટલા રોડ રસ્તા ખાઈ ગયો. હે, આ આપણે આ કહેવાય ને ઓલું અવેડો બનાવવાનો તો અવેડો બનાવ્યો નહીં. હે, ગામમાં નવું શમશાન બનાવવાનું હતું એ બનાવ્યું નથી કાંઈ. હા હું એને એ તો વાત છે, તો એને હું એને મતદાન કરવાનું?
પાણી ન આવ્યું, એ બધી બરાબર છે, પણ તને એવું લાગે છે આ બધા જેટલા સરપંચ આવે તો એ બધા આવા ખાવધરા નહીં હોય, ઈમાનદાર કોઈ ન હોય?
બા તમને તો ખબર છે ને, હા નરેશભાઈ આ નવા સરપંચ બન્યા, હે શું થાય મારા કાકાજી, હા જિજ્ઞાના કાકા, હે હવે જો એને ખબર પડે કે મેં ઓલા મહેશભાઈને મત દીધો તો મારે બે ડખા ન થાય? હે
પણ એમાં મત દે એમાં નામ ક્યાં આવવાનું હોય? ખાલી એના નામની સામે ચોકડી જ મારવાની હોય ને, મત જ આપવાનું હોય ને, તો એમાં એને ખબર શું પડે?
પણ બા ખબર ન પડે, પણ ક્યારેક મોઢામાંથી વાત નીકળી ગઈ હોય અને સાંભળી ગઈ હોય તો લેવા દેવા ઝઘડા થાય. અને મને થોડી ખબર કે મારા એક મતથી કાંઈ મારા કાકાજી આ સરપંચ બની જાય એમ.
એક મતથી નહીં, પણ તારા જેટલા ભાઈ બંધ દોસ્તારો છે એ બધા એને કહેવાય જ ને કે આપણે મહેશભાઈને જ ચૂંટવાના છે, તો એ કાંઈક તો કામ કરત.
એ વાત હાચી બા તમારી, પણ અહીંયા જાહેરમાં બધા બધા વચ્ચે હું કહું અને વાત કંઈક ફેલાણી હોય તો આંખે તો હું થડું ને, આ બલીનો બકરો હું બની જાઉં ને, પછી મહેશભાઈ શું થાય હે કે આ રાજાએ બધાને ચડાવ્યા અને મને મત ન દેવડાવ્યા. આ ખોટું મારે આંખે ચડવું ને મારે મારા કાકા જયારે સંબંધ બગડે. હે, આ મારા કાકાજીને ખબર પડી હોય તો.
એમ સંબંધ બગડે, પણ નરેશભાઈને તું આપે, તારા કાકાજીને તું મત આપશે ને માન કે એ ચૂંટાઈને આવી ગયા તો.
ચૂંટાઈ જ ગયા છે ને બા, આ ચૂંટણી હવે 5 વર્ષ પછી પાછી થાય.
અરે હા, જો ને મારી એ અકલ.
હા
હા, તો હવે માન કે ઈ નરેશભાઈએ તારું કામ કર્યું ન કર્યું તો એ આપણે તો એને કાંઈ કહી જ ન કહીએ ને કે આ કેમ નથી થયું એમ.
હા, તો એવું જ થયું છે બા. હા જો ને, આપણું આ ઘર પાસ થવા નહોતું, હે હજી કાંઈ જવાબ નથી આવ્યો. બે વાર મેં એને કીધું મારા કાકાજીને કે ભાઈ આ તમારે મારા મકાનનું શું છે, મારા મકાન હું આ જૂના મકાનમાં રહું છું, આ ગવર્મેન્ટમાંથી કંઈક આવે તો મારે નવું મકાન થઈ જાય.
જો એને કાંઈ કર્યું?
કાંઈ નથી કર્યું.
અને હજી એ કહું છું, માન કે તારા નામનું એ મકાનનું આવ્યું હશે ને પાવતી, તો એ પૈસા ખાઈને એને બીજાને દઈ દીધું હશે અને આપણને કહે કે નથી થયું તમારા નામે.
હા બા, એ તમારી વાત સાચી હો.
તો
આ સરપંચના કાંઈ ભરોસા નહીં. આ મારા બેટા બધા ખાવા હાટું બનતા હોય, નક્કી થોડું.
હા હા
હવે મારે તો પાછા હગા કાકાજી હે, એટલે હું એવી રીતના હલવાનો છું ને કે નો આ બાજુ જાવ કે નો આ બાજુ. હવે તો મહેશભાઈને ન કહી શકું, કારણ કે એ છૂટાણા નથી.
હા,
હે, એ થોડું ઘણું તો કામ કરતા અને આ તો હસોડું કામ કરતા નથી કાંઈ.
નહીં કરે. સગા છે ને, સગા બે ગુસ્સા વધારે મારે, કોઈ દી આપણું કામ ન કરે.
હા હા, એ વાત હાચી બા. હવે આમાં તો કોને હું કેવું ને કાંઈ સમજાતું નથી. બા, હું તમને શું કહું કે આ આપણે ઉપર હું ફરિયાદ કરવી બા, ઉપર ફરિયાદ કરી આપણું થોડું હાલે. સરપંચ તો ગામમાં ઈ જ છે ને.
પણ ફરિયાદ ત્યારે કરાય જ્યારે આપણને કંઈ ખબર પડી હોય કે આપણું ઘર પાસ થઈ ગયું છે બનાવવા હારું, પણ આપણા સુધી હજી કામ ચાલુ નથી થયું. એ કંઈક આવે તો આપણે ફરિયાદ કરીએ ને કે ભાઈ હજી કેમ નથી થયું, તો તારા કાકાજીનું નામ આવે અને પછી કાકાજીની હારે આપણે દુશ્મની થાય કે ન થાય?
એ વાત તમારી હાચી હો બા. હા, મારે છે ને આ મકાન નથી પાછી ધોડા ધોડી મારું મગજ કામ કરતું બંધ થઈ ગયું. હવે એ વાત મેલો તમે, એ તો હજી થાય હવે ભાગમાં હશે ત્યારે બીજું હું પણ હું તમને શું કહું, આ પિંકુભાઈનો ફોન આવ્યો હતો, મામાનો છોકરો.
હા,
હા, અને એને કીધું છે કે આ ફઈ તો આંટો દેવાય નથી આવતા, હે તો તમે જરા કંઈક આંટો મારી આવો. પછી કેટલો આ 2 વર્ષ મામાને ઘેર નથી ગયા, કારક જવાય ઘરની બહાર, ક્યારેક નીકળાય, નકરું ઘર ઘર પકડી ન બે ઘર કોઈ નહીં ખાઈ જાય.
એ હું જઈશ, પણ પેલા છે ને મને આ જે માથે ઉપાધિ છે ને આપણા ઘરની એ પતવા દે. એકવાર એ જો નક્કી થઈ જાય ને પછી હું જાય. અને હા, હું તને શું કહું છું, મહેશભાઈ છે ને પાછું મારી વાત માને, તો હું એને એમ કહું, તમે અંદરથી જાણી આવો ને કે અમારું ઘર લાગ્યું છે કે નથી લાગ્યું, હું તમને થોડાક પૈસા દઈશ. એ છે ને પાછો પૈસાનો લોભિયો છે, હું એને 200, 500, 1000 રૂપિયા દઈશ ને આપણું કામ કરી આવશે.
હા તો બા તમારી રીતે વાત કરજો, બીજું હું.
હા, કારણ કે ભાઈઓ ભાઈઓની વાત ન સમજે, પણ બાયુ ભાઈની વાત તો સમજે જ.
હા એ સારું. હો ક્યાં છે? અંદર છે?
હા, એ અંદર છે, જા.
સારું લ્યો, હું જરાક એને કહેતો આવું કે એના કાકાને વાત કરે તો.
હા, જો તો ખરો. હે ભગવાન, આ સરપંચ છે ને બધાય પૈસા ખાવ હોય, પણ જો આ નરિયાએ તો પૈસા, હવે કોક સાંભળી જાય. આ નરેશભાઈએ જો કોઈની પાસે પૈસા ખાધા છે ને તો પછી એની ખેર નથી, મને ખબર પડી જ જાય.
હું કહું છું?
કાંઈ નથી કરતી, જે નવરી થઈને બેઠી હજી આ બધા કપડાં હકેલીને. ઢગલો એક ગાભા હતા હકેલવાના.
હા એ તો વાત સાચી, એ તો ઘણા હુકાય છે એ બધા.
હાસ તો શું કરવા, ચોમાસું છે, હુકાવા જ જોઈએ ને કપડાં. હાવ કંટાળો આવી ગયો કામ કરી કરીને હવે હાવ મને તો ઘરમાં.
એ વાત તારી હાચી. પણ આ તારી તારી કેટલી જોડી કપડાં છે, એટલા બધા હું કમે કારે ભેગા કરે? એક એક કાયમ કાયમ ધોઈ નાખતી હોય તો.
હારે ધોઈ જ નાખું, પણ આમાં હુકાવા તો જોઈએ ને. અને કામ જ મારે વરસાદનું બહાર કરવાનું હોય. તમને કોઈને તેમ ન થાય કે આપણે વરસાદનું આ લઈએ દે, આ કરી દે. હંધુય મારી એકલી ઉપર નાખ્યું છે તમે મા દીકરાએ બેએ.
લે પણ આ બહારનું તો બધું તને લાવી તો દઉં છું, તને બહાર ક્યાં ક્યાં લેવા મોકલું છું? પણ ઘરના કામ થોડો કઈ હું કરું, વાત કરશો તે
ઘરના કામ ક્યાં કહું છું?
તો.
થોડાક દી છે ને ખેતરનું કામ સંભાળી લેવાય. હા, ચોમાસામાં જોવો પગમાં ગાળા હૈડા મારા કેવા, આમ જોવો તો ખરી તમે. આ કપાસી થઈ છે એ પણ કેવી દુખે છે મને.
હા પણ આ ઉપર આવી જવા દે ને પૈસા આવી જાય એટલે તારે ઓપરેશન કરાવી જ નાખવાનું છે આપણે, તને કીધું જ છું મેં.
હા, ત્યાં સુધી મારે દુખાવો સહન કરવાનો.
જો અત્યારે તો આપણી પાસે ખબર છે, અત્યારે તને ખબર છે ને કે પૈસાનું કેમ છે, અને અત્યારે તું કરાય તો આ 15-20 દી ભાંગે, પછી તારથી કંઈ કામ નહીં થાય. તો અત્યારે વખત છે આપણી પાસે કે આ બધું કરવાનું.
સારું, કઈ કામ હતું તમારે મારી પાસે આવ્યા તો કે ભેજું ખાવા જ આવ્યા મારું તમે?
એટલે તારું ભેજું ખાવા હું તો નહીં આવું તો કોનું ભેજું ખાય હું?
તો અત્યારે છે ને તમારે લપ કરવી ને તો મારી પાસે ટાઈમ નથી, મારે બહુ બધું કામ હજી ઘરમાં પડ્યું છે. અને એક તો થાકી ગઈ છું હું હાવ.
જો મારી વાત સાંભળ, હું તને એ કહેવા આવ્યો હતો. હા તારા નરેશ કાકા સરપંચ બન્યા છે, હા તું એને કહે ને કે આ આપણું મકાન છે એ પાસ કરાવી દે.
હે ભગવાન, એ આપણે એક હાટું જ સરપંચ બન્યા છે, આપણે એકમાં જ ધ્યાન દેવાનું, એને બીજું કંઈ કામ ના હોય? આખું ગામ સંભાળીને બેઠા છે.
અરે પણ ગામ સંભાળીને બેઠા તો આપણે તો એના હગા છે, હે તું તો એની ભત્રીજી થશે, તો એને તારામાં તો વધારે ધ્યાન દેવું જોઈએ ને કે ભાઈ હાલો મારી દીકરી છે તેનું મકાન પહેલાં પાસ કરાવી દઉં, પછી ગામના તો કામ કરવાના જ હોય, એટલી તો આપણે આપણું સમજવું જોઈએ ને એને.
હગા છે તો ફાયદો ઉપાડવાનો, લાગવગ કરવાની મકાન હાટુથી. હા, તમને ને બાને બેને ભૂત હું છેડું ને મને તો એ ખબર નથી પડતી. જે દીનો મારો કાકો સરપંચ બન્યો ને તે દી તમે મા દીકરાએ બે મારી ઉપર નગારા વગાડવાનું ચાલુ કરી દીધું. તારા કાકાને ક્યાં આ કરે, તારા કાકાને ક્યાં આ કરે. પણ મારો કાકો હું આપણા ઘરના એક હાટું સરપંચ બન્યો છે?
અરે એમ વાત નથી કરતા, તને કોઈ આમ દબાણ નથી કરતા, પણ આ તો શું છે કે તું એની ભત્રીજી થા, હા તું કે ને તો તારી વાત માને, હા અમારી વાત નહીં માને. મેં એને બે વાર કીધું કે કાકા આ મારા મકાનનું જરાક જોડાઈ ગયો ને જોડાઈ ગયો ને, પણ કાંઈ ધ્યાન નથી દેતા, એટલે કહું છું.
મકાનની જરૂર છે ને ગરીબ માણસને છે, આપણે નથી હો. આપણી પાસે જમીન છે ને મકાન છે, આપણે કાંઈ જરૂર નથી. એટલે જેના ગરીબના ભાગનું હોય ને એને મળવા દ્યો મકાન. અને તમે આવી બધી લાગવગનું કહેશો મને તો આ મહેશભાઈ સરપંચ હતા ને 5 વર્ષ, તો તમારે એને કેવું હતું ને લાગવગ કરાવીને કરાવી નાખવું હતું ને.
અરે પણ હવે
હા, સરકારી કામ છે, એમાં ટાઈમ લાગે હંધાઈમાં.
હા, એ વાત તારી હાચી છે, પણ આ તો ઘરના હોય તો થોડોક શું છે કે આપણે થોડાક શેડા અડાડે ને તો આપણું કામ વહેલા હેર થાય.
હે ભગવાન,
તો ઘરના કામના શું આપણે એ કેમ લે.
તો ઘરના હોય તો લાગવગ કરવાની, હેરાન કરવાના?
અરે પણ હેરાન હેરાન કરવાની ક્યાં વાત છે, કામ તો એ બધાના કરતા જ હોય.
એ જ કહું તો મહેશભાઈને કેવું તું, 5 વર્ષ એ પણ સરપંચ રહ્યા જ ને, એને કોઈ કહેવા ગયું? એને કઈ કરી દીધું નહીં. હા, તો મારો કાકો સરપંચ બન્યો એટલે તારા કાકાને કે કાગળિયા કરાવે, તારા કાકાને કે મકાન કરાવે, તારા કાકાને કે જમીન કરાવે. એક કામ કરો, મારા કાકાને ભેગા લેવા રહી આવો. મારા કાકાને કહો આપણે ભેગા રહેવા આવતા રહી.
અરે અરે પણ એમ નથી કહેતો, તારા કાકા થોડા કાંઈ ભિખારી છે તો આપણે ઘેર રહેવા આવે. વાત તો એમ કહું છું કે આપણા પોતાના હોય ને એ આવા ટાણે કામમાં આવે. હવે સર
પણ આપણે ક્યાં મકાન વગરના છીએ? આપણે ક્યાં રસ્તામાં રખડીએ છીએ? કે આપણે ક્યાં સોરે જઈને હુઈએ છીએ? હા, ભગવાને આવી હારું મકાન આપ્યું છે, આટલી જમીન આપી છે, તો ભૂખ શેની છે આપણે?
ભૂખ નથી, પણ આ બાનું કહેવાનું એવું છે કે આ ગવર્મેન્ટમાંથી ફાયદા મળતા હોય ને તો લેવાય. હવે આ સરકારી સહાયમાં મકાન મળે છે તો આપણે કરી નાખીએ. તો આ મકાન થોડાક છે તો આપણે આ નળિયાવાળા છે એટલે ધાબાવાળા કરી નાખીએ એમ કહું તને.
સરકારી સહાયમાં મકાન મળે ગરીબ માણસને, જેને પોતાનું મકાન ન હોય, ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય એના માટે, આપણા જેવા રૂપિયાવાળા માટે નહીં. હા,
હવે રૂપિયાવાળા તો આપણે અહીંયા કાંઈ ફાયટું નથી જતું. હા, ખાધે પીધે સુખી સહી, ભગવાન થોડીક જમીન દીધી છે તેમ કે રૂપિયાવાળા ન કહેવાય. વાત કરશું તું થઈ જો.
જેને જરૂર છે ને એના ભાગમાં મકાન જવા દ્યો અત્યારે. અને મારા કાકો સરપંચ બન્યો ને તો આપણે હંધુને કહેવાનું ન હોય. અને તમારા આમ તેવડો જ તમે લાગવગ કરીને કરાવો જાઓ. હા, 5 વર્ષ મહેશભાઈને તમે ખાઈ નાખી દીધું, એની પાસે લાગવગ કરવા ગયા હોત તો નહીં, ત્યાં તમારું કઈ હાલતું નહોતું. ખબર છે કે મારા કાકા પાસે હાલશે, મને કહે એટલે ભત્રીજી શું ઓલી કહેવત છે ને, પોલું હોય ત્યાં હવ આંગળી ખુશાડવા આવે આવી રીતે.
કાંઈ વાંધો નહીં, મારે લાગે મહેશભાઈને જ વાત કરવી પડશે.
હા, મહેશભાઈ કરશે લ્યો, રૂપિયા ખાધા 5 વર્ષ શું કર્યું? એટલે તો ગામના કોઈ જીતાડ્યા નહીં એને, મારા કાકા જીતી ગયા આમાં.
તારા કાકા જીતે, તારા કાકા અહીંયા કઈ કામ નથી કરી દેતા તમ તારે કઈ?
હંધુય કરે છે. ઓલા મહેશભાઈ કરતા તો સારું જ કામ કરે છે મારા કાકા, એટલે જ મારા કાકાને આખા ગામમાં વાહ વાહ થાય. તમે એમ કયો તારા કાકા નથી કરતા, તમે શું કામ મારા કાકાનું નામ લઈને આવી મારા પાસે? શું કામ આવ્યા મને કયો? હાલો કે તારા કાકાને કે આ વસ્તુ કરો, શું કામ આવ્યા મને જવાબ દો ને.
જવાબ એટલે જ કે તારો કાકો છે, તારું કામ નથી કરતો, ગામનો થોડો કરતો હોય.
એટલે જ ઘરનાનું કામ ના કરવાનું હોય, બહારના હેરાન થતા હોય ને દુખી થતા હોય ને એનું કામ કરવાનું હોય. એને સાચો ભારતનો નાગરિક કહેવાય. ઓલા મહેશભાઈની જેમ નહીં, એનું ઘર ભર્યું આખું એને.
સારું લ્યો, આ તારા કાકા જ મોટા કામ ઢાક.
બોલતા નહીં મારા કાકાના વિરુદ્ધમાં એક શબ્દ.
સારું લ્યો.